Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં વિદ્યાર્થીઓ તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણી પ્રથમ પરીક્ષા આવી રહી છે, તમને ખબર છે, એટલે આજે આપણે ધોરણ બાર તત્વજ્ઞાનમાં પ્રથમ પરીક્ષાની જે બ્લૂપ્રિન્ટ છે એ એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ચલો ટાઈમ વેસ્ટ નથી કરવો, ફટાફટ આપણે બ્લૂપ્રિન્ટ જોઈ લઈએ છીએ. જો તમે બ્લૂપ્રિન્ટમાં તમને ખબર હશે તો તમે ધારો એવા સારા એવા માર્ક્સ લાવી શકો છો. તકલીફ ક્યાં પડે છે કે ક્યાંક ને ક્યાંક તમને ખબર નથી હોતી કે કેટલા માર્ક્સનું પૂછાય, કેવી રીતે તમારી પેપર સ્ટાઇલ હોય, શું પૂછાય શું નથી પૂછાતું. જો એના વિશે તમને નોલેજ હોય, તમને ખબર હોય તો તમને કોઈ તકલીફ જ ના પડે કે તત્વજ્ઞાનનું પેપર કેવી રીતે પૂછાય. ચલો, પ્રથમ પરીક્ષાની અંદર તમારો અભ્યાસક્રમ છે, તમારા પ્રકરણ કેટલા છે? તો પ્રકરણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, મતલબ એકથી પાંચ પ્રકરણનું પહેલી પરીક્ષા પ્રથમ પરીક્ષાની અંદર પૂછાય. પ્રથમ પરીક્ષાની અંદર કેટલા ચેપ્ટર પૂછાશે? તો એકથી લઈ અને પાંચ ચેપ્ટર. ક્લિયર? ઓકે. ચલો હવે પ્રશ્નોના પ્રકાર સાથે ગુણભાર, મતલબ કેટલા પ્રશ્નો પૂછાય અને કેટલો એનો ગુણભાર છે, એના માટે મેં સરસ મજાનું ટેબલ બનાવ્યું છે, એ એ પણ આપણે ભણી લઈએ. ચલો જોઈ જોજો વિદ્યાર્થીઓ, ખાસ તમને આ ખબર હોવી જોઈએ તો જ તમે તત્વજ્ઞાનમાં ધારો એટલા માર્ક્સ લાવી શકશો. જો તમને આના વિશે ખબર નહીં હોય તો તમને તકલીફ પડશે ખાસ. ચલો હવે વિદ્યાર્થીઓ, આપણે તમારી જે પ્રથમ પરીક્ષા છે તો પ્રથમ પરીક્ષાની અંદર વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી અને વિભાગ ઈ, મતલબ ટોટલ વિભાગ કેટલા હશે? તો કે પાંચ વિભાગ હશે, એ, બી, સી, ડી અને ઈ વિભાગ. ઓકે, આટલા સુધી ક્લિયર? તો કે હા ક્લિયર. તમારું જે પેપર હાથમાં આવશે પ્રથમ પરીક્ષામાં તત્વજ્ઞાનનું, એમાં એક વિભાગ એથી લઈ અને વિભાગ ઈ સુધીના પાંચ વિભાગો હશે. ચલો એટલું ખબર પડી ગઈ? હા ખબર પડી ગઈ. હવે પ્રશ્નોની સંખ્યા આપણે જોવાની છે. તો જો વિકલ્પ વગર અને વિકલ્પ સાથે પ્રશ્નોની સંખ્યા મેં અહીંયા લખી છે. વિદ્યાર્થીઓ, તમારો જે વિભાગ એ હશે, હે વિભાગ એ તમારો હશે, એ એની અંદર પ્રશ્નો કેટલા હશે? તો કે વીસ પ્રશ્નો હશે. પ્રશ્નો કેટલા હશે? વીસ પ્રશ્નો હશે. અને એમાં કોઈ વિકલ્પ નહીં હોય, એમાં વીસ પ્રશ્નો તમારા ફરજિયાત લખવાના થાય. મતલબ વિભાગ એમાં વીસ પ્રશ્નો હશે અને વીસે વીસ પ્રશ્નો તમારે શું કરવાના? તો કે વીસ વિકલ્પો હશે. જે વીસ પ્રશ્નો હશે, વિકલ્પો હશે, એ વીસે વીસ વિકલ્પો તમારે લખવાના છે. એમાં અથવા આમાં કોઈ પ્રશ્ન ના હોય કે એમાં વધારાના કોઈ વિકલ્પો ના હોય, વીસ પ્રશ્નો હશે ને વીસે વીસ પ્રશ્નો તમારે લખવાના. અને એ વીસ પ્રશ્નનો વીસ પ્રશ્નો છે એમાં એક પ્રશ્નનો એક ગુણ, એટલે વીસ પ્રશ્નોના વીસ ગુણ થશે. ક્લિયર? એટલે વિભાગ એ તમારો કેટલા માર્ક્સનો થશે, કેટલા ગુણનો થશે? તો કે વીસ ગુણનો. એક વસ્તુ સમજાવું, વિભાગ આ જે એ છે ને એ ફરજિયાત તમારે લખવાનો છે. વિભાગ એ એવો વિભાગ છે ને કે વિભાગ એ જોઈને કદાચ તમને વિકલ્પો આવડતા હોય તો કોઈ પ્રોબ્લેમ જ નથી. સૌથી વધારે ગુણભાર અને સૌથી સારામાં સારો જો વિભાગ હોય તો વિભાગ એ, જેમાં કોઈ જફામારી નથી હોતી, સીધું તમારે જોઈને જવાબ લખવાનો થાય. પણ જો વિકલ્પો યાદ ના રહેતા હોય, વાંચ્યા ના હોય, પછી તકલીફ પડે, એક્ઝામમાં બેઠા હોય અને વિકલ્પો ના આવડતા હોય, એટલે પછી શું થાય, આજુબાજુમાં ઈશારાની પદ્ધતિ ચાલુ થાય, એ બતાય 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 બતાય, એમાં શું આવે? બીમાં? હા, બી એ પાંચમામાં, છઠ્ઠામાં શું આવે? આવું તમારે કરવું પડે. પછી છેલ્લા દિવસ જેવું થાય, હે દુલ્હન કોઈએ અવાજ લગાવ્યો, બતાય બતાય, એટલે એને શું કીધું, એ સાહેબ આ મને પૂછે છે. એટલે ક્યાંક તમારા જોડે એવું ના થઈ જાય હો કે તમે કોકને પૂછતા હોય ને પછી તમારો ફ્રેન્ડ તમારા ઉપર આમ બી ગુસ્સે થયેલું હોય અને તમે એને પૂછો ને સીધું સરને જઈને કહી દે તો પછી તમારું પેપર લઈ લે, એટલે આપણું પેપર અધૂરું થઈ જાય. ખબર પડે છે? એટલે વિભાગ એની અંદર આવું ના થાય, આજુબાજુમાં ડાફેરા ના મારવા પડે, આજુબાજુમાં ઈશારા ના કરવા પડે, એનું થોડું ધ્યાન રાખજો. અને આવું ના કરવું હોય ને તો શાંતિથી વિભાગ એ ભણી લેજો. વિભાગ એનો વિડીયો હું અપલોડ કરીશ, don't worry હો, ચિંતા નહીં કરતા. ચલો હવે આવશે આપણો વિભાગ બી. તો જ્યારે વિભાગ બી હશે તો વિભાગ બીની અંદર પ્રશ્નો કેટલા હશે? દસ પ્રશ્નો હશે. અને દસ પ્રશ્નોની અંદર દસે દસ પ્રશ્નો તમારા એમ એની અંદર કોઈ વિકલ્પ નહીં હોય, મતલબ દસે દસ પ્રશ્નો ફરજિયાત. વિભાગ બીમાં દસ પ્રશ્નો પૂછાય, દસે દસ તમારે લખવાના છે. એમાં તમને અથવામાં કે જનરલ વિકલ્પમાં તમને કોઈ પ્રશ્ન વધારાનો નહીં મળે. દસ પ્રશ્નો હશે ને દસે દસ પ્રશ્નો લખવાના છે, દસ પ્રશ્નોના દસ માર્ક છે. એક પ્રશ્નનો એક માર્ક્સ, એટલે દસ પ્રશ્નના દસ માર્ક્સ. ક્લિયર? વિભાગ બીમાં શું થાય ખબર છે? હે, વિભાગ બીમાં ચક્કર આવે, માથું દુખે, કંટાળો આવે, આળસ આવે. આવું ના થાય એના માટે હાલથી તૈયારી કરી લેવી. અને વિભાગ બીનો વિડીયો બનાવીને રેડી રાખેલો પડ્યો છે, બસ ખાલી એને અપલોડ કરવાનો છે, કરી દઈશ હો, don't worry. પછી જોઈ લેજો તમે તમારે મોજથી ભણી લેજો. ચલો વિભાગ એમાં વીસ વિકલ્પો, વિભાગ બીમાં દસ પ્રશ્નો જેના દસ માર્ક્સ છે. વિભાગ બીના કેટલા માર્ક્સ છે? દસ માર્ક્સ. ક્લિયર? ઓકે, ચાલો હવે આવશે આપણો વિભાગ સી. તો વિભાગ સીમાં પ્રશ્નો કેટલા હશે ભાઈ વિદ્યાર્થીઓ? દસ પ્રશ્નો હશે, પણ વિકલ્પ મતલબ કે જનરલ વિકલ્પ સાથે કેટલા પ્રશ્નો હશે? ચૌદ હશે. મતલબ આમ જોવા જાવ તો પ્રશ્નો દસ હશે, પણ તમને ચાર પ્રશ્નો ઓપ્શનલ મતલબ વિકલ્પ સાથે બીજા ચાર પ્રશ્નો એડ કરી દેવામાં આવશે, મતલબ ચૌદ પ્રશ્નો તમને આપશે. અને આ ચૌદ પ્રશ્નો તમારે ચૌદમાંથી કોઈ પણ દસ જ લખવાના છે. ક્લિયર? તો કે ક્લિયર. એક પ્રશ્નના કેટલા માર્ક્સ હશે? તો કે બે માર્ક્સ હશે, એટલે દસ પ્રશ્નોના કેટલા માર્ક્સ હશે? તો કે વીસ માર્ક્સ. તો આપણો વિભાગ સી કેટલા માર્ક્સનો થશે? તો કે વીસ માર્ક્સનો થશે. ક્લિયર? ઓકે, ચલો પછી આવે છે આપણો વિભાગ ડી. વિભાગ ડીમાં પ્રશ્નો કેટલા હશે? આમ લખવાના છે દસ, પણ જનરલ વિકલ્પ સાથે તમને કેટલા પ્રશ્નો આપેલા હશે? તો એમાં પણ તમને ચૌદ પ્રશ્નો આપેલા હશે. ખબર પડી? ચૌદ પ્રશ્નો હશે વિભાગ ડીમાં, એમાંથી લખવાના કેટલા? દસ. ચૌદમાંથી કોઈ પણ દસ લખવાના. એક પ્રશ્નના ગુણ કેટલા હશે? ત્રણ ગુણ હશે. એટલે જો દસ પ્રશ્નો હશે, એક પ્રશ્ન ત્રણ ગુણનો, એમ દસ પ્રશ્નના ત્રીસ ગુણ. ક્લિયર? હવે તમને એક વાત કહું, કહી દઉં કહી દઉં ચાલો. આ વિભાગ ડી છે ને એની અંદર આપણને શું થાય? શું થાય? ટોયલેટ જવાનું મન થાય. સર પાણી પીવા જાઉં? એટલે સર કે જા. એટલે આપણે શું કરીએ? સીધું ખીજામાં કોઈ લાયા બાયા હોય તો સીધું ક્યાં જઈએ? ટોયલેટમાં જઈએ અને પછી ચબરકી કાઢીએ. અને જો ચબરકી કાઢતા કાઢતા વળી બીજું કોઈ ફ્રેન્ડ આવી જાય તો કે એ બતાવીને કંઈ લાવ્યું હોય તો લાવીને. એટલે તમે વળી આ બધું કમ્પ્લીટ બધી ક્રિયાવિધિ પતાવીને ક્યાં આવો? ક્લાસમાં આવો. ક્લાસમાં જેવી એન્ટ્રી કરો એટલે બધા મિત્રો તમારી સામું આમ જોઈને બેઠા હોય, એ હમણાં કંઈક લાવશે ને એટલે આપશે, બતાવશે. આવું થાય છે?
અમે આ બધું કરી ચૂક્યા છીએ એટલે કહીએ છીએ, નથી કર્યું, હવે મજાક કરું છું અને તમે ના કરતા હો, મહેરબાની કરીને પોતાની જાત મહેનત જિંદાબાદ. પારકી આશા સદા નિરાશા. પરીક્ષાની અંદર ક્યારે પણ કોઈના ઉપર આશા નહીં રાખવાની અને વિશ્વાસ તો કોઈનો નહીં કરવાનો. સારા મિત્રો હોય તો વળી સાચો જવાબ કહે અને અમુક હોય તમારા એવા કટ્ટર તો વળી સાચો જવાબ હોય ને એને ખોટો પાડીને તમને ખોટો જવાબ કહી દે તો તમારો એક માર્ક્સ જતો રહે. ભૂલથી પણ કોઈના ઉપર વિશ્વાસ નહીં કરવાનો, પોતાની જાતે મહેનત કરી અને લખવાનું પેપર. ક્લિયર? હા એમ. ચાલો હવે આવે છે આપણો વિભાગ ડી. તો વિભાગ ડીમાં ચાર પ્રશ્નો લખવાના થાય. ચાર પ્રશ્નો તમને વિકલ્પ વગર અને જો વિકલ્પ આપશે જનરલ વિકલ્પ સાથે તમારા છ પ્રશ્નો હશે અને છમાંથી કોઈ પણ ચાર તમારે લખવાના થાય. એક પ્રશ્નના કેટલા માર્ક્સ હશે? તો કે એક પ્રશ્નના માર્ક્સ હશે પાંચ માર્ક્સ અને ચાર પ્રશ્નો લખશો એટલે ચાર પંચાને વીસ. કેટલા માર્ક્સનો તમારો વિભાગ ઈ થશે? તો કે વીસ માર્ક્સનો. એમ ટોટલ જો તમે મારવા જશો તો ટોટલ તમારું કેટલા માર્ક્સનું પેપર થશે? તો કે સો માર્ક્સનું પેપર થશે અને કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? ચોપન હશે, પણ વિકલ્પો સાથે ચોસઠ થઈ જશે. એટલે વાંધો નહીં, ગમે એટલા પ્રશ્નો આપે તમ તમારે તમને ખબર છે સો માર્ક્સનું પેપર આવશે, ચોસઠ પ્રશ્નો આવશે, ચોસઠમાંથી તમારે ચોપન લખવાના છે. હવે શેમાં શેમાં જો અહીંયા વિભાગ સીમાં તમારે દસ લખવાના, ડીમાં દસ અને ઈમાં ચાર. એમાં વિકલ્પો આપેલા હશે, બાકી એ અને બી તો ફરજિયાત છે. એટલે એ બીમાં બને ત્યાં સુધી વ્યવસ્થિત મહેનત કરી લેજો, કારણ કે એ બીમાં આપણે નખરા કરવા પડે. એ બીની અંદર આપણે પોલિયો થઈ જાય, ચક્કર આવી જાય એ બીની અંદર, પણ એવું ના થાય એના માટે તમે શું કરશો? મેં કીધું એમ કરવાનું. ચલો હવે હું તમને પ્રશ્નપત્ર સમજાવી દઉં છું જે મેં નીચે લખ્યું છે. એ તમારા માટે સરસ મજાની મહેનત કરી છે, જુઓ તમે ખાલી. ચલો આપણો વિભાગ એ હશે તો વિભાગ એ કેટલા ગુણનો? વીસ ગુણનો. હવે આમાં સૌથી પહેલાં પ્રશ્નનો ક્રમાંક, મતલબ વિભાગ એની અંદર ક્યાંથી પ્રશ્નની શરૂઆત થશે? તો કે એકથી લઈ અને વીસ પ્રશ્નો આપેલા હશે. પ્રશ્ન ક્રમાંક તમને એકથી લઈ અને વીસ પ્રશ્નો આપેલા હશે. એ પ્રશ્નો શું હશે? વિકલ્પો હશે અને દરેક પ્રશ્નનો એક ગુણ એવા તમારો વિભાગ બી કેટલા ગુણનો થઈ જશે? કુલ ગુણ તમારા વીસ ગુણ. ખ્યાલ પડે છે? વિભાગ એની અંદર એકથી લઈ અને વીસ પ્રશ્નો હશે અને વીસ પ્રશ્નો એ વિકલ્પો હશે તમારા. ચાર તમને પ્રશ્ન હશે, નીચે ચાર વિકલ્પો હશે ને એમાંથી સાચો વિકલ્પ તમારે લખવાનો થાય. દરેક પ્રશ્નનો કેટલા ગુણ? એક ગુણ. એવા તમને કેટલા ગુણ મળશે? વીસ ગુણ. વિભાગ એના એક પણ માર્ક્સ ના જાય વિદ્યાર્થીઓ, જો સારી તૈયારી કરી હોય ને તો. ચલો હવે હવે આવશે આપણો વિભાગ બી. વિભાગ બી કેટલા ગુણનો થશે? તો કે દસ ગુણનો. ચલો વિભાગ બીની અંદર પ્રશ્ન ક્રમ ક્યાંથી ચાલુ થશે? તો કે એકવીસથી લઈને ત્રીસ સુધી, એટલે એકવીસથી લઈને ત્રીસ સુધી દસ પ્રશ્નો પૂછશે અને દસ પ્રશ્નો કેવા હશે? ટૂંકમાં જવાબ આપો, એક બે વાક્યમાં જવાબ, એક બે શબ્દમાં જવાબ આપો એવા તમા એવો તમારો વિભાગ બી હશે. દરેક પ્રશ્નનો ગુણ ગુણભાર કેટલો હશે? એક. એક પ્રશ્નનો એક ગુણ. એવા દસ પ્રશ્નો હશે તો ગુણ કુલ ગુણ કેટલા થશે? દસ ગુણ. જે મેં આગળ તમને સમજાવી દીધું, પણ આ થોડું વિસ્તારથી સમજાવું. ચલો પછી આપણો વિભાગ સી. વિભાગ સી કેટલા ગુણનો હશે? વીસ ગુણનો. પ્રશ્ન ક્રમાંક ક્યાંથી ચાલુ થશે? તો કે એકત્રીસથી લઈ અને ચુમ્માલીસ સુધી આપણો વિભાગ સી હશે.
શું પૂછશે? એક બે વાક્યમાં જવાબ લખો. દરેક પ્રશ્નના કેટલા ગુણ હશે? બે ગુણ. વિભાગ સીમાં જે પ્રશ્ન પૂછશે એનો ગુણભાર કેટલો હશે? એક પ્રશ્નના બે ગુણ. બીજું, કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? ચૌદ હશે. એમાંથી લખવાના કેટલા છે? તમારે દસ પ્રશ્નો લખવાના થાય. દસ પ્રશ્નો લખો તો એક પ્રશ્નના બે ગુણ, તો દસ પ્રશ્નોના કેટલા ગુણ થશે? વીસ ગુણ. મતલબ વિભાગ સી તમારો વીસ ગુણનો થાય. ખબર પડે છે? ઓકે, હવે આગળ પણ આપણે સી અને ડી જોઈ લઈએ. ચલો વિભાગ ડી પણ જોઈ લઈએ. વિભાગ ડી તમારો સૌથી વધારે ગુણભાર કોઈ વિભાગનો હોય તો તમારો વિભાગ ડી. વિભાગ ડી કેટલા માર્ક્સમાં પૂછાય? તો કે ત્રીસ ગુણમાં પૂછાય. ચલો, પ્રશ્ન ક્રમાંક ક્યાંથી ચાલુ ચાલુ થશે? તો કે પિસ્તાલીસથી લઈ અને અઠ્ઠાવન સુધીના જે પ્રશ્નો હશે એ વિભાગ ડીમાં પૂછશે. એમાં તમને કહે છે કે મુદ્દાસર જવાબ લખો. જે પ્રશ્નો હશે એના તમારે મુદ્દાસર જવાબ લખવાના થાય. એક પ્રશ્નના દરેક પ્રશ્નનો કેટલા ગુણ? ત્રણ ગુણ. મતલબ એક પ્રશ્નનો ગુણભાર કેટલો છે? ત્રણ ગુણ છે. તો એવા કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? ચૌદ હશે. એમાંથી લખવાના પ્રશ્નો કેટલા હશે? કોઈ પણ દસ, તમને જે ગમતા હોય, જે આવડતા હોય, જે સારા ફાવતા હોય એ તમારે દસ પ્રશ્નો લખવાના. ચૌદમાંથી દસ લખવાના, દસ તરીને ત્રીસ, એટલે ત્રીસ ગુણનો થઈ ગયો તમારો વિભાગ ડી. ખબર પડી છે? હા. ચલો હવે વિભાગ ઈ. વિભાગ ઈમાં કુલ ગુણ વીસ ગુણ. વિભાગ ઈ કેટલા માર્ક્સનો છે? વીસ માર્ક્સનો છે. એમાં પ્રશ્નનો ક્રમાંક કેટલો છે? ઓગણસાઠથી લઈ અને ચોસઠ. એમાં જવાબ તમારે પ્રશ્નોના જવાબ સવિસ્તાર જવાબ લખવાના થાય. દરેકના કેટલા ગુણ? પાંચ ગુણ. મતલબ એક પ્રશ્નનો એક પ્રશ્નના પાંચ ગુણ. એવા તમારે કેટલા લખવાના? ચાર પ્રશ્નો. આપેલા કેટલા હશે? પ્રશ્નોની સંખ્યા હશે છ, લખવાના કેટલા હશે? ચાર. એટલે ચાર અને એક પ્રશ્નના પાંચ માર્ક્સ, એટલે ચાર પંચાને વીસ થઈ ગયા. એટલે વિભાગ ઈ તમારો કેટલા માર્ક્સનો થાય? વીસ માર્ક્સનો. ખ્યાલ પડે છે? આવી રીતે તમે વ્યવસ્થિત તૈયારી કરો, તમને ખબર હોય કે આ વિભાગ આટલા માર્ક્સનો છે, આટલા આટલા પ્રશ્નો પૂછાય છે, મારે આટલા આટલા પ્રશ્નો લખવાના છે, તો તમને સો ટકા પરીક્ષાની અંદર ધારો એવો એવા માર્ક્સ મળે. પણ વિદ્યાર્થીઓ અમુક તો આડે ધડ તૈયારી કરતા હોય, એમને ખબર જ ના હોય કે શું લખવાનું કેવી રીતે, તો બસ પરીક્ષા આવશે, પેપર આવશે એટલે જોઈ લઈશું. આવું ના થાય. એકવાર જિંદગીની અંદર એકવાર બારમું ધોરણ આવે છે, થોડી મહેનત કરી લો, થોડી મજૂરી કરી લો, શું વાંધો છે? તમારા મમ્મી પપ્પા ચોવીસ કલાક બિચારા ખેતરમાં મજૂરી કરતા હોય, કોઈના મમ્મી પપ્પા કોઈ બિઝનેસમાં હોય કે એક્સ વાય ઝેડ હોય, જે બી ફિલ્ડમાં હોય, તો એ લોકો મજૂરી નથી કરતા? તો આપણને શેનું જોર આવે છે મજૂરી કરતા? હાલ આપણી ઉંમર છે ભણવાની, તો ભણવામાં મજૂરી તો કરવી જ પડશે ને. હા, બીજું મને ખબર છે હવે દરેક વિદ્યાર્થીની કોમેન્ટ એમ હશે કે એકથી પાંચ ચેપ્ટર છે તો ચેપ્ટર વાઇઝ ગુણભાર આપો ને, તો એના માટે વિડીયો બનાવું છું હો. મને ખબર છે હું તમારા દિલની નજીક છું, એટલે તમારા દિલમાં કેવા કેવા પ્રશ્નો છે અને એની મને ખબર છે, એટલે don't worry, એના માટે પણ અલગથી વિડીયો આવી જશે. આ વિડીયોને બને એટલો લાઇક શેર કરજો. ખબર પડે છે હું તમારા માટે બહુ જ મહેનત કરું છું, તો તમે મારી માટે મહેનત કરજો. અને ખાસ પ્યારી સી તમારા જેવી સરસ મજાની કોમેન્ટ કરી દેજો દિલથી, અને એક દિલ પણ મૂકી દેજો નાનું અમથું. હા, ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes. જય હિન્દ, જય ભારત.